CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વઢીયાર પંથકના અનેક વિસ્તારોમાં સરકાર દ્રારા ગામોને પાકા રસ્તાઓથી જોડવામાં આવ્યા છે, જેમાં હારીજ વાયા મુજપુર એક મહત્વનો રોડ છે. હારીજથી વાયા મુજપુરથી શંખેશ્વર આવવા અને જવા આ રૂટ લસોટ પડે અને હારીજ વાયા સમીથી શંખેશ્વર દસ કિલોમીટર અંતર વધુ થાય છે, જેના કારણે હારીજ કરિયાણું લેવા જતા વેપારીઓ અને ખેડૂતો, ગંજ બજારમાં માલ વેચવા અને ખરીદી માટે તેમજ પાટણ દવાખાને જતા લોકો વાયા મુજપુર રોડનો ઉપયોગ કરતા હોય છે. તેમાંય હારીજ એક મોટું પીઠું ગણાય છે, પરંતુ આ રસ્તામાં વારંવાર મસમોટા ખાડાઓ પડવા પામે છે, કારણ કે આ રસ્તા પર રેતી વહન કરતા હેવી ડમ્ફરોના કારણે વારંવાર તૂટવા પામે છે. હાલ તો રૂની હાઈવેથી રણુદ ચોકડી સુધીની રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ વિસ્તારમાં રહેતા લોકોએ જણાવ્યું હતું કે આ રોડ જાણે હેવી રેતીના ડમ્ફરો માટે બનાવ્યો હોય તેમ ડમ્ફર માલિકો અને ચાલકો ઓવરલોડ રેતી વહન કરી આ રસ્તાનો ઉપયોગ કરતા હોવાથી આ રસ્તો વારંવાર તૂટી જવા પામે છે. જેથી ઓવરલોડ ડમ્ફર વાહન ચાલકો વિરુદ્ધ પગલાં ભરવામાં આવે અને વહીવટીતંત્ર દ્વારા જો ચકાસણી કરવામાં આવે તો ઓવરલોડ ડમ્પરોમાં ખનીજ ચોરી પણ ઝડપાય તેવું આ વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું.
શંખેશ્વરથી મુજપુર સુધી રેતીના ભરેલ ઓવરલોડ વાહનો ચાલવાથી આ રોડ અવારનવાર તૂટી જાય છે, જેથી જેથી કરીને સત્વરે આની નોંધ લેવાય તો યોગ્ય રહેશે. મારું નામ સોમાભાઈ જેઠાભાઈ મકવાણા, રૂની.
શંખેશ્વરથી હારીજ જવા માટેના બે રસ્તા છે. એક વાયા સમી થઈને જવાય અને એક અહીંયા વાયા મુજપુર થઈને જવાય. જે શંખેશ્વરથી મુજપુર થઈને હારીજ જે વાણિજ્ય મથક છે, જ્યાં અમારી જે સદર બજાર માર્કેટ અનાજની ઉત્પાદન સમિતિનું મથક હોવાથી ત્યાં માણસો માલ સામાન લેવા અને મૂકવા જતા હોય છે, જેનાથી ભીડ ભડાકા વધારે રહેશે. અને જો વાયા સમીથી હારીજ જવામાં આવે તો ત્યાં દસ કિલોમીટરનું વધારે અંતર કાપવાનું થાય છે, જેથી તમામ વાહનો વધારે પડતા શંખેશ્વરથી વાયા મુજપુર થઈને અવર જવર કરતા હોય છે. એટલે ત્યાં અહીંયા શોર્ટ પડતું હોય દસ કિલોમીટરના ફાયદા માટેથી અહીંની અવર જવર વધારે પડતી રહે છે.
તમારું નામ?
મારું નામ વજાભાઈ મેઘાભાઈ વણકર.